ગાંધીનગરમાં Raj Bhavanમાં સોમનાથ ટ્રસ્ટની બેઠક મળી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક થઈ. બેઠકમાં ટ્રસ્ટી પીકે લહેરી પણ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં સોમનાથ મંદિરના વિકાસ કામોની ચર્ચા થઈ છે. હિતલ અમારી સાથે જોડે છે. હિતલ, સોમનાથ ટ્રસ્ટની બેઠક થઈ છે અને તમામ સભ્યો હાજર રહ્યા છે. શું ચર્ચા થઈ છે, શું વિગતો?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે સોમનાથ ટ્રસ્ટના જે હિસાબો હતા એ હિસાબોની પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં જે વિકાસ કાર્યો સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથ મંદિરની આસપાસના વિસ્તાર માટે હાથ ધરાવવાના છે તેનાની રૂપરેખા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. આગામી દિવસોમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા નવા પ્રોજેક્ટો ઉપર પણ કામ કરવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે સોમનાથ ટ્રસ્ટની આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક મળી છે. પ્રધાનમંત્રી પણ એક્સ પર આ જાણકારી આપી છે. આપ જોઈ રહ્યા છો સોમનાથ વધુને વધુ ડેવલપ થાય, વધુને વધુ વિકાસ કરે અને વિકાસના કામોની પણ હાલમાં ચર્ચા થઈ છે.